દીદીએ છે દાદર સાફ કરવાનો લઈ લીધો છે. હવે બહુ કચરું બધું થઈ ગયું છે અંદર. ભરથાણાવાળા આપણા હમણાં નતા લગ્નમાં ગયા એ, અને આ બા અત્યારે તો નથી બા.
આમાં બા છે.
કેવા હતા તે પતલા કા લીંબુડાના ચા ફોટો મસ્ત છે. તો પેલાના આવા ફોટા હોય, આવા તૈયાર થયેલા હોય જો કેવા પેલાનો કોસ.
રાખો તો પોઝ, પેલાનો પોઝ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. અને આજ તો જો અમારો વે આવો છે કાંઈક, કેમ કે ઘર કામ કાઢ્યું છે આજે તો એમ શ્રાવણ મહિનો આવી પેલા કરી નાખવું પડે ને. તો આ બે રૂમ તો થઈ ગયા છે, કાલે જ કરી નાખ્યા છે આ રૂમ તો. બે રૂમ થઈ ગયા છે ને રસોડું સારું થાય છે. અને અહીંયા દીદી રસોડું ચમકાવે છે, સ્ટાઈ ને એવું બધું. જો ઘહીના કાચ બે ઘહી નાખ્યા એને, અને હવે ગેસ ને એવું બધું ધોવે છે. રસોડાને ચમકાઈ દીધું દીદીએ જો, હજી તો ધોવાનું બાકી છે. અને જો આ બધા વાસણ, કેટલું વાસણ નીકળ્યું છે. ચાલો મળી ઘરકામ કરવા, કેમ કે હજી રાંધવું પડશે, ખાવાનું અમારે બેનું છે એટલે. અત્યારે વાગી ગયો છે દોઢ અને ભૂખ બહુ લાગી ગઈ છે. હવે રસોડું સારું થઈ ગયું છે, હોલ બાકી છે, પાર્કિંગ બાકી છે અને ઉપર દાદરમાં એ બધું સાફ કરવાનું બાકી છે. ને આ બે રૂમ થઈ ગયા છે. તો આ ડબલા ડુબલી જો બધું ધોવાઈ ગયું છે. આમાં જ બહુ વાર લાગે આ ઝીણી કસૂરમાં જ તે, બીજું કામ તો થઈ જાય છે. રસોડું દીદીએ ચમકાઈ દીધું છે અસલનું. પંખો ચાલુ મૂક્યો છે એટલે હુકાઈ જાય ને, આમાં પોતું માર્યું છે, ધોયું છે રસોડું એટલે. હાલો હવે જમી લઈ. આજ તો રાંધવાનો ટાઈમ નથી રહ્યો. રસોડું જો કે બધું કાઢેલું હતું એટલે ખમણ લીધા છે, એટલે ખમણ ખાવાના છે આજે તો મારે બપોરામાં. તો હાલો હવે જમી. જો ખમણ છે, સમોસા છે અને આમાં સાસ છે. મોડેકથી ખાધું છે એટલે કઈ બહુ ભૂખ લાગી નથી, થોડું થોડું બે નાસ્તો પાણી કરી લઈ, પછી પાછા રોંઢે કાંઈક બનાવશું, ભૂખ લાગશે એટલે. હજી દાદરને એવું સાફ કરવાનું બાકી છે, થાકી બહુ ગયા છે એટલે. હાલો જમી લઈ. દીદીએ છે દાદર સાફ કરવાનો લઈ લીધો છે. હવે બહુ કચરું બધું થઈ ગયું છે અંદર, ઘણા સમયથી સારું નથી કર્યું ને તે. હાલો મળીએ દાદર સાફ કરવા. હવે સાફ સફાઈ કરતા કરતા હવે આવી ગયા છે પાર્કિંગ, ઉપરથી ને બધું સાફ કરતા આવ્યા, દાદર ને બધું સાફ થઈ ગયું છે. અને હવે અહીંયા બધું જો પસ્તી ને એવું કાઢ્યું છે ઢગલો. જો આ બધી પસ્તી છે કેટલી. અને આ ચૂલો છે, આને એવો ભંગારમાં દઈ દેવાનો છે, હાલે એમ નથી આ. હવે પાર્કિંગ રહ્યું છે સાફ કરવાનું. અંદર તો જો દીદીએ બધું કરી નાખ્યું સાફ.
છેલ્લે પોતું જ ફેરવે છે હવે ખાલી. રસોડું બધું સાફ સફાઈ થઈને ચમકાવી દીધું દીદી આજ રસોડાને મસ્ત બધું થઈ ગયું સાફ સફાઈ. હોલ બાકી છે એક અને એક આ પાર્કિંગ. હોલને તો કાલક ઓરો લેશું, આજે તો નહીં. હવે હવે આજ તો કેમ એ થાકી ગયા છે એ પાછા, એટલે હવે ખાલી હવે પાર્કિંગ વાળી નાખીને એવું કરી નાખી. આ પસ્તીવાળા આવે ને તો આ પસ્તી બધી વહી જાય ને તો દસ ઉજે, કેમ કે આખું પાર્કિંગ ભરાઈ ગયું છે આનું. હવે પેલા આટલું સારું કરી નાખીએ ફટાફટ. ચા જૂની ફ્રેમ પડી હતી ને મળી ગઈ આપણી, કે દિવસ પડી હતી પેટી પલંગમાં. પેટી પલંગ ખોલે ને તો જો મળી ગઈ ફ્રેમો. કેટલી સો પીસની મસ્ત છે જો. તઈને આવી રીતના આમ ઓલી કરી હોય ને આમ સારું લાગે ને, એવી રીતના દિવાલે ચોંટાડી દેવાય, મસ્ત લાગશે. એને મસ્ત છે ફૂલ ફૂલ વાળી. પણ આ ઓનલાઈન મંગાવી હતી ને કા ઓનલાઈન મંગાવી હતી, પણ પછી ભૂલી ગયા, કોઈ ઓલી જ નથી કરતા, ઘણા સમય ત્યાં પડી હતી. અને એક બીજી વસ્તુ પણ મને મળી છે આજે તો, આલ્બમ નીચેથી મળ્યો છે. પેટી પલંગમાં નીચે પડ્યો હતો, હાવ નીચે હતો, મેં આજે તો કાઢ્યો એને બાય. પેલાના ફોટા છે, બહુ જૂના ફોટા છે, એટલે કાળા ને એવા હશે, અત્યારના જેવા તો ન જ હોય. અત્યારે તો કેમેરાની સુવિધા બધી કેવી આવી ગઈ છે અત્યારે તો, એવી પેલા કઈ સુવિધા હતી નહીં. જો એવા કાળા ફોટા છે. અલ્પેશ કાકા
ઊંધો છે આમ, પહેલેથી ચાલુ, આમથી ચાલુ કરો.
એ તો મને ખબર છે, પણ એટલે મેં કીધું આ બધા જમણવારના ને એના છે. કિરણ કાકા,
વર્ષા છે,
હા વર્ષાભાઈ છે,
જયાબા,
હં આ જયા બાદ છે. પેલાના ફોટા છે બહુ જૂના. આજ તમને બધા ફોટા બતાવી દઈ. જો સાંડલો કરવા આવ્યા હોય ને એ આ સાબના છે અને આ ગોળ ખાતા હોય એ છે.
અલ્પેશ કાકા ને કિરણ કાકા.
આ સગા મામા છે, આ ભારતીભાઈ છે જઈએ,
હમ
આ ભાણકી ભારતીભાઈની, આ વર્ષાભાઈ. ડબલ ડબલ ફોટા જાય છે. આ પુષ્પાબા ભરથાણાવાળા આપણા હમણાં નતા લગ્નમાં ગયા એ.
આમાં બા છે,
અને આ બા અત્યારે તો નથી બા. કેવા હતા તે પતલા કા બેટ વાઝાની એવું આમ જો પેલાના.
મોહન દાદાની કરશે.
હમ
મીના મામી.
હા, એ છે ને વસનબાઈ છે. આમાં જો કે બહુ હરખા એ ઓલા ન થાય, બધા ઝાંખા જ ફોટા હોય. આ માંડવાનો.
આ બધા મારા ફઈ છે આ બધા.
હમ આમાં હરખા નહીં જ દેખાય. આ જવતલના,
રોહિત મામા, રોહિત મામા.
આ જગામાં
હમ.
કિરણ કાકા સુંદડી ઓઢીને, લીંબુડાના. ચા ફોટો મસ્ત છે. તો પેલાના આવા ફોટા હોય, આવા તૈયાર થયેલા હોય.
રાખો તો
જો કેવા પેલાનો કોસ ચાલે છે.
પોઝ, પેલાનો પોઝ. બધા કાઢી નાખેલા ફોટા.
હમ હારા ન હોય એ ઓલા કરી નાખ્યા હોય ને એ હોય છે. આ હારો છે પાછો. જા જા
હમ.
જો ડુંગરનો કેવો મસ્ત સીન આવતો હતો જો તો.
ચોલા લીંબુડા આપણા નાના નાના હતા તે જો દાદાને
હા હા, અત્યારે તો એ લીંબુડા રહી આવી. આ બધા લીંબુડાના જ છે ને આ બધા.
બડા મોટા મોટા છે.
જો એ બધા લીંબુડાના જ છે ફોટા. જો આ બધા બહુ જ પવન ને એવું હતું તો એ તો. આ કિરણ કાકા જો અવડા હતા તઈ.
હમ.
પુષ્પાબા પાણીની હેલ ભરીને આવે છે.
પૂરો હવે.
પૂરો. એટલા જ ફોટા છે. આવા કાંઈક હતા અમારા ફોટા. આ જો કે વીસ બાવીસ વર્ષ જૂના છે, વીસ એકવીસ એકવીસ વર્ષ થયા, એકવીસ વર્ષ જૂના છે આ ફોટા. અત્યારે તો બધી કેમેરાની ને એવી કેવી સિસ્ટમ કેવી બધી આવી ગઈ છે, કેવા ફોટા પડે આમ મસ્ત મસ્ત અત્યારે તો આપણને. અને પહેલાં તો એવું કાંઈ હતું નહીં એટલું બધું, એટલે આવા સાદા હતા તે તો. હાલો હવે આજનો બ્લોગ આપણે અહીંયા પૂરો કરી દઈશું. થાકી ગયા છીએ, ઘરકામ જ તો કાઢ્યું હતું એટલે. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં કહી દેજો અને લાઇક શેર સબસ્ક્રાઈબ કરી દેજો. તો ફરી પાછા મળશું આપણે નવા બ્લોગમાં.